નમસ્કાર મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મેશી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર અને મિત્રો અવસર કંપનીનું ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો રાયદેભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને સાથે મિત્રો અવસર કંપનીનું ટ્રેલર છે. ટ્રેક્ટરની વાત કરું તો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે મિત્રો. વાયરિંગ પણ મિત્રો ટ્રેક્ટરમાં કમ્પ્લીટ છે અને કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર અને મિત્રો અવસર કંપનીનું ટ્રેલર જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અને ટ્રેલર બંને સાથે આપવાના છે. ટ્રેલરનું કન્ડિશન પણ મિત્રો વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નવું જ ટ્રેલર જોવા મળશે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે, તળિયું પણ મિત્રો ચોખ્ખું જોવા મળશે અને એકદમ હેવી બનાવટમાં આ ટ્રેલર પણ તમને જોવા મળશે. ટ્રેક્ટર અને ટ્રેલર તમારે લેવાના હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ મિત્રો કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર અને ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. ત્યાં તમને કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. હવે મિત્રો ટ્રેક્ટર અને ટ્રેલર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે પોરબંદર અને ગામ છે મિત્રો કોલીખડા, એટલે કે તમને આ ટ્રેક્ટર અને ટ્રેલર કોલીખડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાયદેભાઈ નામ અને છન્નું છ પિસ્તાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર અને ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.